કેમ છો યુટ્યુબ ફેમિલી? તો મેં છું પરી ચૌધરી અને પરી વ્લોગ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે મહાશિવરાત્રિ છે અને શિવરાત્રિના દિવસની આપને ઘણા બધાને હાર્દિક શુભકામનાઓ. તો ચાલો આજે આપણે દર્શન કરવા જઈએ, તો ત્યાં જઈને તમે માહોલ બતાવું ત્યાંનો. ચાલો.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. Can't see the end, but
વીસેક kilometre.
અમે લોકો અહીંયા થોડી વાર ઉભેલા છે. તો જો અહીંયા દેવ પણ છે એકદમ મોગરાના નીચે, અને આ બાજુ વધારે પડતું ઘઉં અને બીજું કંઈક મગ ને એવું ખેતી કરેલી છે. ચાલો આપણે પણ હવે જઈએ. આ છે દેવ અને એકદમ દ્રશ્ય બી મસ્ત લાગતું છે.
તો સામે સરસ મજાનું કેસુડાનું ફૂલ અને આ છે songadh highway. તો અમે લોકો અહીંથી હવે વળી જશું. આપણે જવાનું છે પૂર્વ સાઈડ, તો અહીંથી આપણે વળી જઈએ. અહીંથી લગભગ થોડી જ થોડા જ અંતરમાં છે મહાદેવનું મંદિર, તો આપણે ત્યાં જઈને પણ જઈએ. તો જો એકદમ મસ્ત રસ્તો છે અને અહીંયા સેવા બી કરતા છે. તડકો એટલે છે, લોકોને શરબત પીવડાવતા છે અહીંયા. તો જો અહીંયા ઘણા બધા ઊભા છે અહીંયા માટે પીવા માટે. તો એ જો આપણે આગળ જઈશું હમણાં, તો જો આ જંગલનો રસ્તો આવી ગયો છે.
જવાનું છે હમણાં થોડી વારમાં.
ભીડ નથી દેખાતી, પણ ત્યાં જઈને ખબર પડશે કેટલીક ભીડ છે નથી.
આ ગૌમુખ છે ને ગુજરાત ને મહારાષ્ટ્રની બોર્ડર પાસે આવેલું છે.
બપોરનો ટાઈમ છે ને એટલા માટે.
મંદિરના પેલી બાજુ ડુંગર ને એને પેલી બાજુ જાય એટલે મહારાષ્ટ્ર.
અને અહીંયા મહારાષ્ટ્ર અને ગુજરાત આજુબાજુમાં, એટલે અડધેથી ગુજરાત લાગી જાય અને અડધેથી મહારાષ્ટ્ર.
હા હા.
તો આપણે ત્યાં જઈને પણ જોઈએ કેવું છે કેવું નહીં તે. તો જો ફોર વ્હીલ બી અહીં મૂકેલી છે, અહીંથી પાર્કિંગ ચાલુ થઈ જતું છે. અને અહીંયા લોકો જમવાનું બી બનાવતા છે, અહીંયા સામે જમવાનું બનાવવા આવ્યા હશે. તો જો અહીંયા જમવાનું બનાવીને રેડી છે અને ભીડ અહીંથી જોવા મળશે તમને હમણાં. તો જો પાર્કિંગ એરિયા અહીંયા છે, ત્યાં પણ ઉપર તમે મૂકી શકો, બટ ત્યાં મેળો લાગેલો છે એટલા માટે. તો જો સામે જવાય તો મહારાષ્ટ્રનું બોર્ડર પેલી બાજુ લાગી જાય. અહીંથી આમ જાઓ ને એટલે તો આપણે આ તરફ જવાનું છે મહાદેવના દર્શન કરવા માટે.
તો જુઓ નજારો એકવાર મસ્ત છે ને તડકામાં.
પબ્લિક જવા લાગી ત્યારે આપણે હજુ આવતા છે.
તો જો આજુબાજુ દુકાન બી લાગેલી છે અને ઉપર બી હશે હજુ તો તરબૂચ જ છે વધારે આ બાજુ. તો જઈએ આપણે જલ્દી દર્શન કરવા માટે. તો જો આ બજાર બધું છે બજારમાં, પછી બજાર ફરવું પાછા આ બાજુ. તો આપણે પહેલા મંદિરે દર્શન કરવા જઈએ.
ફાઇનલી ગાઈઝ, અમે લોકો આવી ગયા છે ગૌમુખ. તો અહીંયા વધારે જોવા મળતી છે ભીડ. આજે મસ્ત દિવસ છે, મહાશિવરાત્રીનો દિવસ. તો આજે દર્શન કરવા જઈએ આપણે. દૂર દૂરથી લોકો અહીંયા આવેલા છે દર્શન કરવા માટે. ચાલો, જો આ બાજુ છે પાર્કિંગ અને આ જવાનો રસ્તો છે, તો આપણે જઈએ. પેલી બાજુ પણ પાર્કિંગનો એરિયા છે. તો જો ડુંગર પણ છે અહીંયા નજીકમાં જ. મંદિર જવાનો રસ્તો આ બાજુ છે, આપણે જઈએ. એટલી લાંબી લાઈન છે ને દર્શન માટેની, તો અહીંથી સ્ટાર્ટ થઈ ગયેલી છે. તો આપણે પણ દર્શન માટે લાઈનમાં ઉભા રહી જઈએ. તો જો
તો અમે લોકોએ શ્રીફળ, બીલીપત્ર, ફૂલ, પૂજા આપવાનું.
થઈ ગયા છે, બધા લાઈનમાં ઉભા રહી ગયા છે. તો અમે લોકો બી લાઈનમાં છે. બહુ લાંબી લાઈન છે, તો દર્શન કરવા માટે ઊભું રહેવા પડે. ફાઇનલી હવે દર્શન થઈ જશે ને, નજીકમાં છે એટલે. આ છે મંદિર શિવનું છે, તો આપણે અહીંયા મંદિરમાં જવાનું છે. તો લાઈનમાં જ છે અમે લોકો, બટ હવે વધારે વાર નહીં લાગે.
તો જો દિવાલ પર બી મસ્ત ચિત્રણ કરેલું છે અને સામે છે મહાદેવનું પણ પેન્ટિંગ મસ્ત છે. જો શબરીબાઈને દર્શન આપતા રામ ભગવાન. તો જો લાઈન છે, જઈએ ધીરે ધીરે. અને આ છે રત્નેશ્વર મહાદેવ મંદિર, તો આપણે દર્શન બી કરી લઈએ.
અંદર ધૂન ચાલુ જ છે,
અને અહીંયા અખંડ ધૂની ચાલુ જ છે. તો જો અહીંથી પછી આપણે શ્રીફળ પણ વધારી દઈએ અહીંયા.
એવું
તો જો અહીંયા અગરબત્તી મૂકીને પછી શ્રીફળ વધારીએ.
અને નારિયેળ ફોડવાનું છે આ બાજુ, શ્રીફળ વધારવાનું.
અને બહુ દૂર દૂરથી લોકો બી અહીંયા આવતા છે દર્શન માટે. આજના દિવસે તો બહુ જ છે પબ્લિક.
આપણે પણ શ્રીફળ વધારી દઈએ. અને અહીંયા મનોકામના પણ પૂર્ણ થાય છે.
તો જો અહીંયા બી પૂજા કરી લીધી. તો હવે આપણે હજુ જઈએ આપણે આગળ.
તો જો રાજન શ્રીફળ ધરતો છે. જો અહીંયા છે, બધા મૂકી જતા છે. તો જો હવે આપણે દર્શન કરીને મસ્ત જતા છે ઉપર શ્રી ગણેશના દર્શન કરવા માટે. તો અહીંયા બી લાઈન છે પણ એટલે નથી. તો જો અહીંયા બી શ્રી ગણેશના દર્શન કરીએ આપણે અને મસ્ત શાંતિથી દર્શન બી થઈ ગયા છે અમારા.
અહીંયા બી આપણે દર્શન કરી લઈએ.
તો આ પૂજારી છે અહીંયા. આજના દિવસે તો ભીડ જોવા જ મળશે બરાબર. તો આપણે અહીંયા શાંતિથી દર્શન બી થઈ ગયા.
દર્શન
બહુ મસ્ત,
મસ્ત રીતે અમારા દર્શન થઈ ગયા છે.
પણ બહુ લાંબી લાઈન હતી તે.
લાંબી લાઈન હતી પણ શાંતિથી દર્શન થઈ ગયા છે. તો આ મંદિર એક તરફ છે મહારાષ્ટ્ર અને એક તરફ છે ગુજરાત, તો એ પણ તમને હું બતાવું. અને ચાલો પછી આપણે ગૌમુખ છે અહીંયા, ત્યાંથી ગુપ્ત ગંગા નદી નીકળે છે એમ કહેતા છે, તો ત્યાં જઈને પણ આપણે દર્શન કરીએ.
તો ગાઈસ,
જુઓ છો લાઈન તમે લોકો,
હવે
ગૌમુખી ગંગા માતાજી નીકળે છે ત્યાં જતા છે આપણે, જે ગૌમુખમાંથી નીકળતું છે એટલે કે ગાયના મોટા આવેલા. મંદિર છે હનુમાન દાદાનું છે. અહીંયા હનુમાન દાદાનું પણ મંદિર છે.
ચાલ.
તો આ છે ગૌમુખ સ્થાન, જે ગાયના મોઢામાંથી પાણી નીકળે છે કહેવામાં આવે છે. ત્યાં ગંગા માતા અહીંથી ગુપ્ત તરીકે નીકળતું છે. ઉનાળો હોય કે ભરપૂર ઉનાળામાં બી પણ આવી રીતે જ પાણી આવતું છે અહીંયા.
તો જો કુંડના પણ મેં તમને દર્શન કરાવું. નજીકમાં છે અહીંયા ઉપર, પણ જારી છે એટલે એમ નજીક નહીં જવાય ત્યાં સુધી. તો આવી રીતે જ પાણી નીકળતા જ સતત વહ્યા જ કરતું છે અહીંયાથી. તો જો આ તો જાતે બનાવેલું છે ગાયનું મુખ. અને અહીંયા એટલું મસ્ત મંકી આવેલું છે ને, જો શ્રીફળ ખાતું છે અને પ્રસાદી મૂકી છે એ ખાતું છે. મસ્ત મજાથી શિવરાત્રિના મહાદેવના દર્શન માટે એ બી આવ્યું છે. પણ અહીંયા તો ઘણા બધા રહેતા જ છે મંકી લોકો. તો જો પ્રસાદી ખાઈને પાણી પીવા માટે બી આવી ગયું છે. કેટલું સરસ રીતે પાણી પીતું છે એ જો, મસ્ત. એને પરેશાન નહીં કરવાનું એટલે એ કંઈ નહીં કરે આપણને. મસ્ત સરસ રીતે પાણી પીતું છે અહીંયા. જો કેટલું મસ્ત દ્રશ્ય છે ને આ. હર હર ગંગે, હર ગંગે.
હવે ધોધ તરફ ચાલો, ધોધ પડતો છે કે નથી તે પણ આપણે જોઈએ. ચોમાસામાં તો એટલું મસ્ત રહે ને અહીંયા, ખૂબ જ મસ્ત.
તો અમે ધોધ તરફ જતા છે. તો આ સાઈડ પર છે મહારાષ્ટ્ર અને આ સાઈડ પર છે ગુજરાત, એવું છે ને?
હમ આ છે ધોધ. ચોમાસામાં વરસાદ બહુ પડે, નાવાનો વોટરફોલ આવી જાય છે. જો પોયરાઓ નાય છે.
આ છે ગૌમુખ સ્થળ અને આ ધોધ છે ગૌમુખનો. અને ચોમાસામાં એટલું મસ્ત જોવાલાયક સ્થળ છે ને અહીંયા, અને નાવા નાવાની બી બહુ મજા આવે અને દૂર દૂરથી લોકો પણ અહીંયા આવે છે દર્શન કરવા માટે બી. અને મસ્ત વાતાવરણ બી છે અહીંયાનું. તો આજે અમને બહુ જ મજા આવી છે ફરવાની પણ અને દર્શન બી કર્યા શાંતિથી. તો ચાલો,
તો જો અહીંયા સામે છે અંબાજી માતાનું મંદિર. માં અંબા માતા અહીંયા સ્થાપિત છે અને એમના ઘુમ્મટ ઉપર બેસેલા છે બંદર. મસ્ત મજાથી બેસેલો છે, પણ એને કોઈ પરેશાન નહીં કરે ને તો કંઈ જ નહીં કરે. બાકી એમ નારિયેળને ઊભી લઈને જતું રહેતું છે. એ તો બહુ બધા છે અહીંયા અંદર. તો જો ચારો તરફ ઉસકા હી શોર મચા રહા હૈ યહાં પર. તો અમે લોકો હમણાં જતા છે પાછા પાર્કિંગ તરફ, આમ ફરીને ચાલતા. તાપ બી એટલો છે ને, બહુ લાગતો છે. આજે પણ શિવરાત્રિ છે, પણ આવવું પડે દર્શન કરવા માટે આજના દિવસે. તો અમે ગઈ ગન્નેનો જ્યુસ પણ પી લીધો, તો હારું હારું લાગ્યું. વ્રત છે મારું એટલે.
ચાલ
તો જો અહીંથી જઈએ આપણે હવે ઘરે. અમારી ગાડી છે સામે ત્યાં પાર્કિંગમાં મૂકેલી છે.
આ છે આપણી આદિવાસી સંસ્કૃતિનો લાકડા.
અહીંયા જો મસ્ત મસ્ત છે, આપણા આદિવાસીઓનું વાંસથી બનાવેલું છે મસ્ત. આપણી સંસ્કૃતિ હજુ બી જાળવી રાખી છે એ લોકોએ વાંસ.
ફાઇનલી અમારી ઘરે જવાની તૈયારી થઈ ગઈ. અમે લોકો જતા છે હમણાં ઘરે. તો મસ્ત લાગ્યું અહીંયા આવીને. તમને કેવું લાગ્યું?
મને રે તડકો લાગ્યો, બીજું કઈ નહીં.
તડકો લાગ્યો કે? તડકો તો લાગે જ ને, ઉનાળાનો ટાઈમ આવી ગયો એટલે હમણાં. તો ગાઈઝ, હવે જઈએ અમે ઘરે. અને આજના દિવસ મસ્ત મહત્વપૂર્ણ હતો, શિવરાત્રી. અને આ દિવસે માતા પાર્વતી અને ભોળાનાથના લગ્ન પણ થયા હતા એમ માનવામાં આવે છે. અને બધું ઘણા આખા પેલા બધા જ હિન્દુ, જેટલા હિન્દુ એ લોકો શિવરાત્રીનો ઉત્સવ મસ્ત ખૂબ જ સારી રીતે ઉજવે છે. તો ગાઈસ, ચાલો તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. અને મારા વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. બાય.